આજે રાતે 12 વાગ્યા હું ને મારા ભાઈબંધો એક ખાસ સફર ઉપર નીકળ્યા છીએ. જન્માષ્ટમીના દિવસે જે જવાનું ઘણા બધાનું સપનું હોય છે, એ સપનું આજે અમે પૂરું કરવા નીકળ્યા છીએ. હાલ અમે ધ્રોલના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. જય દ્વારકાધીશ ડાયરા. તો દ્વારકાધીશની કૃપાથી અમારે તો જન્માષ્ટમી ઉપર દ્વારકા જવાનું થયું. આ કંઈ નાની સૂની વાત નથી. કેટલાય તો એમને પ્લાનિંગ કરતા હોય કે અમે દ્વારકા જઈએ, દ્વારકા જઈએ. એ બધાનું દ્વારકા જવાનું પ્લાનિંગ એમનેમ જ રહીએ, પણ જ્યારે દ્વારકાધીશની હુકમ હોય ત્યારે જ તમે દ્વારકા જઈ શકો. એમને તમે ના જઈ શકો. એમને ખાલી પ્લાન બને પણ સક્સેસફુલ ન જાય. અમારે જન્માષ્ટમી ઉપર દ્વારકા જવાનો પ્લાન સક્સેસફુલ થઈ ગયો. એટલે જો અત્યારે અમે પહોંચી ગયા છીએ ધ્રોલના બસ સ્ટેન્ડ ઉપર, કેમ કે અમે ધ્રોલથી બસ બુક કરાવી છે દ્વારકા જવા માટે. તો અત્યારે તમે જોઈ શકો ધ્રોલનું બસ. અત્યારે તો સાવ સુનસાન લાગે છે, કેમ કે રાતે 1 વાગે તો કોઈ હોય નહીં ને અમારી બસ 1 વાગ્યાની જ છે, તો હવે આવતી જશે હમણાં. પણ મિત્રો, આ વ્લોગમાં ફક્ત અમારી સફર જ નહીં, પણ હું તમને બતાવીશ કે જન્માષ્ટમીના દિવસે દ્વારકામાં કેવો માહોલ હોય છે, ત્યાં શું શું સુવિધાઓ મળે છે, ભક્તોની ભીડ કેવી હોય છે અને ભગવાન દ્વારકાધીશના દર્શનથી શું ખાસ અનુભૂતિ થાય છે. આ બધું જ આ વ્લોગમાં આગળ જતાં દેખાડવામાં આવશે. તો મારા ભાઈ, જો તમે રાતે દ્વારકા જવા માંગતા હોય તો ચિંતા ના કરો, રાતે પણ દ્વારકા જવા માટે બસ ચાલુ જ હોય છે. બસ તો આવી પણ મોડી આવી, મોડી તો આવી પણ ફૂલે ફૂલ આવી, ફૂલે ફૂલ તો આવી પણ ઊભું રહેવાની જગ્યાએ નહોતી, ઊભું રહેવાની જગ્યાએ નહોતી, પણ આપની સીટ તો બુક કરેલી હતી. તો મારા ભાઈ, જો તમારે રાતે જન્માષ્ટમીના દિવસે દ્વારકા જવું હોય તો સીટ છે ને પહેલેથી જ બુક કરી લેવાની, પછી લકર ઊભું રહેવાની જગ્યા નહીં મળે. જય દ્વારકાધીશ ડાયરાને. તો આજે દ્વારકાધીશની કૃપાથી જન્માષ્ટમી ઉપર શૃંગાર આરતીના દર્શન થઈ ગયા છે અને તમે જોઈ શકો છો અત્યારે દ્વારકાનો ભક્તિમય માહોલ. અત્યારે લોકો ગોમતી ઘાટ ઉપર સમાતા નથી. અને હા, તમે ઘરે બેઠા જ કરી લ્યો દ્વારકાધીશની 52 ગજની ધજાના દર્શન. જય જય દ્વારકાધીશ. જન્માષ્ટમીના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય અને દરેક માટે સુવિધા પણ સારી રાખવામાં આવે છે, જેમાં લોકોના સામાન જેમ કે બેગ, મોબાઈલ એના માટે સામાન ઘર બનાવવામાં આવ્યા છે. અને હા, બહેનોની સેફટી માટે અહીં સિંહ ટીમ હાજરા હજુર હોય છે. તો હવે હું તમને બતાવીશ કે દ્વારકાનો ભક્તિમય માહોલ કેવી રીતે હોય છે અને લોકો કઈ રીતે લાઈનમાં ઊભા હોય છે.
એ ધન ધન દ્વારકા વાળા સુંદર વર શામળિયા. ધન
અમુક લોકો એવું કહેતા હોય કે તમે સાતમ આઠમ ઉપર દ્વારકા જાઓ ને તો તમારે દર્શન કરવાનો વારો ન આવે, તમારે ધજાના દર્શન કરીને આવતું રહેવું પડે. પણ એવું કંઈ હોતું નથી. અહીં તમે જોઈ શકો છો, લાઇનની વ્યવસ્થા પણ એવી સારી એવી કરવામાં આવે છે. તડકો પણ ન લાગે એના માટે મંડપ કરવામાં આવ્યો છે. આ બધા લાઇનમાં ઊભા છે. જો તમારે આવી રીતે લાઇનમાં જાજી વાર ઊભું ન રહેવું હોય તો તમે જેમ વહેલા આવો ને એમ તમારો વારો ઝડપથી આવે. તો અહીં લોકો બધે 4થી 5 વાગ્યામાં લાઇનમાં ઊભા રહી જાય, એટલે એ બધાનો વારો 6થી 7 વાગ્યા સુધીમાં તો આવી જ જાય છે. અને દ્વારકાધીશના મંદિરની વ્યવસ્થા પણ સારી છે, એટલે ઝડપથી બધાનો વારો પણ આવી જાય છે. જાજી વાર તમારે લાઇનમાં ઊભું ના રહેવું પડે, એટલે વારો તો આવી જ જાય છે. એવું કંઈ નથી કે તમારે દર્શન કરવાનો વારો ન આવે, બધાનો વારો આવી જાય. થોડીક વાર લાગે, જેમ મોડા આવે એમ તમારે થોડીક વાર વધારે લાગે, બીજું કંઈ આમાં હોય નહીં. જય જય દ્વારકાધીશ.
દ્વારકાધીશના દર્શન કરીને આપણે તો પહોંચી ગયા હતા દ્વારકાધીશ રસ સેન્ટરે. ત્યાં જઈને પી નાખ્યો શેરડીનો તાજો એવો રસ. એવું માનવામાં આવે છે કે દ્વારકાધીશના દર્શન કરીને જો તમે રૂક્ષ્મણીજીના દર્શન ના કરો ને તો તમારી યાત્રા અધૂરી રહે છે. તો પણ અમે પણ નીકળી ગયા છીએ રૂક્ષ્મણીજીના મંદિરે જવા.
તારું ઊંચું મંદિરિયું ઝળકે સુંદર વર શામળિયા. ધન ધન દ્વારકા વાળા સુંદર વર શામળિયા. મારા રાજા ધીરાજ રૂપાળા સુંદર વર શામળિયા. તારા દર્શનથી દુખડા જાય સુંદર વર શામળિયા. હૈયે હૈયે આનંદ છલકાય સુંદર વર શામળિયા. તારે દ્વારે હાથીડા ઝૂલે સુંદર વર.
રૂક્ષ્મણીજીના મંદિરની બહાર તો પાણીનું દાન કરવા માટે ચાલતું હતું પ્રવચન. આ તમે ખાલી ભક્તોની ભીડ જુઓ. જન્માષ્ટમીનો પર્વ છે એટલે ભક્તોની ભીડ સમાતી નથી. જ્યાં જોવો ત્યાં ભક્તો જ ભક્તો દેખાય છે.
દ્વારકા વાળા સુંદર વર શામળિયા. મારા રાજા ધીરાજ રૂપાળા સુંદર વર શામળિયા. તારા દર્શનથી દુખડા જાય સુંદર વર શામળિયા. હૈયે હૈયે આનંદ છલકાય સુંદર વર શામળિયા.
રૂક્ષ્મણીજીના દર્શન કરી લીધા છે. હવે અમારે લોકોને જવાનું છે ગામડે, તો અમે સીધા જ નીકળી ગયા દ્વારકાના બસ સ્ટેન્ડે. તો અમે લોકો પહોંચી ગયા છીએ દ્વારકાના બસ સ્ટેન્ડે ને અત્યારે તમે માહોલ જુઓ, જન્માષ્ટમીનો પર્વ છે એટલે લોકોને ભીડ તો અહીં પણ જાજી જ છે. ફાઇનલી વાગી ગયા હતા 2:30 અને ઓખા મોરબી એક્સપ્રેસ બસ પર આવી ગઈ. આમ તો જુઓ, તહેવાર પર તમને બસમાં જગ્યા મળવી બહુ અઘરી વાત છે, એટલે અગાઉથી જ બસમાં ટિકિટ બુક કરી લેવાની, બાકી પછી તમને ઊભું રહેવાની જગ્યા પણ ના મળે. જન્માષ્ટમીનો આ દિવસ અમારા બધા માટે કાયમી યાદગાર રહેશે. અને જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફરી મળીશું નવા વ્લોગમાં.